વિક્ટરગઢ અને લખતર જિલ્લા પંચાયત સીટની સંગઠનાત્મક બેઠક નું કરાયું આયોજન જિલ્લા પંચાયત બેઠક માં લખતર ધારાસભ્ય ભાજપ જિલ્લા મહામંત્રી અને હોદ્દેદારો દ્વારા કરવામાં આવી આયોજન લખતર તાલુકાની સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતની બે સીટ ઉપર આજરોજ બુથ વિજય અભિયાન કાર્યક્રમ યોજાયો જેમાં ભાજપના તમામ બુથના પ્રમુખો શક્તિ કેન્દ્રના પ્રમુખો અને ભાજપના કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત બેઠક હેઠળ આવતી વિઠ્ઠલગઢ અને લખતર જિલ્લા પંચાયત સીટની સંગઠનાત્મક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત બેઠકની છારદ ખાતે તેમજ લખતર જિલ્લા પંચાયત સીટની લખતર લુહાર સુથાર જ્ઞાતિની વાડી ખાતે ધારાસભ્ય પી કે પરમારની ઉપસ્થિતમાં બેઠક યોજાઈ હતી જે બેઠકમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો હોદ્દેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સહકારી ક્ષેત્રના આગેવાનો સહિત કાર્યકર્તાઓને ભૂત સ્તરીય આયોજન થાય તેમજ ભૂત મજબૂત કરી જંગી બહુમતી સાથે વિજયી થવા માટે વિઠ્ઠલગઢ અને લખતર જિલ્લા પંચાયત સીટ તેમજ તમામ શક્તિ કેન્દ્ર સ્તરે જવાબદાર કાર્યકર્તાઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ડોળ જે બેઠક પાર્ટી વિધાનસભાના પ્રભારી જયરાજસિંહ જાડેજા જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ લખતર મંડળ પ્રભારી દર્શનાબેન પટેલ વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત સદસ્ય જગદીશભાઈ મજેઠિયા લખતર જિલ્લા પંચાયત સદસ્ય નંદુબેન વાઘેલા લખતર તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ લખતર તાલુકા ભાજપ પ્રમુખ ડી કે ચવાડિયા તાલુકા ભાજપ મહામંત્રી હરપાલસિંહ રાણા ઘનશ્યામભાઈ પટેલ યુવા મોરચા તાલુકા પ્રમુખ ધ્રુવરાજસિંહ રાણા સહિત જિલ્લા અને તાલુકા ભાજપના આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ધર્મેન્દ્રસિંહ ઝાલા લખતર પ્રદેશ ભાજપની સૂચનાન્વયે વિધાનસભાના ધારાસભ્ય તરીકે મારી વિધાનસભામાં આવતી આઠ જિલ્લા પંચાયત સીટ અને નગરપાલિકાના ચાર શક્તિ કેન્દ્રોની અલગ અલગ બેઠકો તારીખ એકવીસ ત્રણ બાવીસ ત્રણ અને ત્રેવીસ ત્રણ આ રીતે ત્રણ દિવસનો બેઠકોનો ખાસ કરી બુથ વિજય અભિયાન અંતર્ગતનો પ્રવાસ હાલ મારો ચાલુ છે લખતર મુકામે વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયત સીટની સારદ મુકામે તેમજ લખતર જિલ્લા પંચાયત સીટની લખતર મુકામે સાથે સુથાર જ્ઞાતિની વાડીએ આજે બેઠક મળી અને આ બેઠકની અંદર આગામી બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર આ લોકસભાની સીટ પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવું છે અને એના આયોજનના ભાગરૂપે બુથ વિજય અભિયાન અંતર્ગત બુથ સશક્તિકરણ અને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આર પાટીલ સાહેબ જે પેજ સમિતિની વાત કરે છે એ પેજ સમિતિ સુધી કાર્યકર્તાઓ સક્રિય થાય એક બુથમાં દોઢસો કાર્યકર્તાઓ સક્રિય થાય અને દરેક બૂથની અંદર અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાશ્મીરને લગત ત્રણસો સિત્તેરની કલમ હટાવી એ કલમને ધ્યાનમાં રાખી એક બૂથમાં ત્રણસો સિત્તેર વધારે મત આપી અને પાંચ લાખ કરતાં વધારે લીડથી આ લોકસભા સીટ જીતવી છે એની અંદર મારી દસાડા વિધાનસભા ક્ષેત્ર પણ સાહીઠ હજાર કરતાં વધારે લીડથી જીતવા માટેનો સંકલ્પ એ તમામ કાર્યકર્તાઓએ આજે લીધા છે બુદ્ધ સમિતિના સદસ્યો બુધના પ્રમુખો શક્તિ કેન્દ્રના સંયોજક પ્રભારી પાર્ટીના સૌ આગેવાનો આજની આ બેઠકમાં ઉપસ્થિત હતા એમાંય ખાસ કરી અને અમારા જિલ્લા ભાજપના મહામંત્રી જયેશભાઈ પટેલ અમારા પાર્ટીના લખતરના પ્રભારી કૃષ્ણાબેન લખતરના પ્રમુખ વી કે વિધાનસભાના પ્રભારી જયરાજસિંહ જાડેજાની ઉપસ્થિતિની અંદર એક બેઠકનું આયોજન થયું અને આગામી સમયની અંદર બુથ વિજય અભિયાન અંતર્ગત બુથ જીતવા માટેની જે જે પાર્ટીની સૂચના છે એ અન્વયે પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સંકલ્પબદ્ધ બન્યા અને આ લોકસભાની સીટ અમે પાંચ લાખ કરતાં વધારે લીડથી જીતવા માટેના સંકલ્પ દરેક કાર્યકર્તાએ કર્યા છે આપ સૌનો આભાર